શું બાળકોને તમે લંચ બોક્સ આપો છો ત્યારે તમે આ ભૂલ તો નથી કરતા, ફક્ત લંચ બોક્સ જ આપી દેશો, પરંતુ એક નાની એવી ડબ્બી હોય છે તેમાં તમે અમુક વસ્તુ એક એવી મૂકો જેનાથી બાળકમાં ખૂબ જ પૌષ્ટિકતા આવે છે. તો આ બંને લાડુની રેસીપી આજે તમારી સાથે શેર કરું છું, જે એટલી હેલ્ધી છે, ઇવન કે સ્ત્રી પણ ખાઈ શકે, ગર્ભવતી સ્ત્રી પણ ખાઈ શકે, ખૂબ જ હેલ્ધી છે. ચલો જોઈ લઈએ. તો જુઓ, મેં પહેલાં અખરોટ લીધા છે. તો અખરોટમાં ઓમેગા થ્રી ફેટી એસિડ હોય જે મગજ અને હૃદય માટે ખૂબ જ લાભદાયી છે, જેથી ચોક્કસ બાળકોને અથવા તો જે ગર્ભવતી સ્ત્રી છે એમને તો અખરોટનું સેવન કરવું જ જોઈએ. અને રોજે તમે બેથી ત્રણ જેટલા અખરોટ ખાઈ શકો છો. કડાઈમાં આપણે અખરોટને ઉમેરી દઈએ, ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. દસ જેટલી બદામ લેવાની છે. તો બદામમાં પણ ઓમેગા થ્રી ફેટી એસિડ રહેલું હોય છે, જે હૃદય માટે ખૂબ ગુણકારી છે. અડધી જ મિનિટ આપણે જુઓ શેકી લેવાના છે. ત્યાર પછી કાળા તલ લેવાના છે. તો કાળા તલ પણ ખૂબ ગુણકારી છે, શરીરમાં નબળાઈ દૂર કરે, થાક લાગતો હોય તો એ પણ દૂર કરે અને ખાસ કરીને કાળા તલનું સેવન કરવાથી પ્રોટીન મળી રહે છે. તો આપણે ખબર હોય કે તલ છે ને ફૂટતા હોય છે, તો એકદમ ધીમો ગેસ રાખીને તલ જ્યારે ફૂટવા લાગે ને ત્યારે આપણે છે ને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. ત્યાર પછી શિંગદાણા લેશું કાચા. તો વિટામિન ઈથી ભરપૂર હોય છે દાણા અને ત્વચા પણ કોમળ બનાવે, ચમકદાર બનાવે અને વાળને મજબૂતી પ્રદાન કરે છે. તો જો એકદમ ગેસ ધીમો રાખવાનો, શીંગના દાણા બળવાનો જોઈએ અને આ રીતે જો છાલ નીકળવા મળે ને ત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને તેને ઠંડા કરવા છોડી દેવાના છે. ખાસ તો દાણા બળે નહીં એનું ધ્યાન રાખીશું. હવે કડાઈમાં આપણે ફરીથી બે મોટી ચમચી પ્રમાણે ઘી ગરમ કરવાનું છે. તો ટેબલ સ્પૂન પ્રમાણે લીધેલું છે. ત્યાર પછી અડધા કપ પ્રમાણે રાગીનો લોટ લીધો છે. તો રાગી આપણને ખબર હોય કે ફાઇબરયુક્ત છે, કેલ્શિયમ, વિટામિન અને મિનરલ્સની માત્રા ભરપૂર હોય છે અને બાળકોને, માતાઓ માટે તો ખૂબ જ અમૂલ્ય કહેવાય રાગી, એટલે ચોક્કસ એનું સેવન કરવું જોઈએ. તો જેમને હાડકાં નબળા હોય, બહુ થાક લાગતો હોય ને તેમને રાગીનું સેવન કરવું જોઈએ. જો પાંચેક મિનિટ માટે મેં એને શેકી છે ઘીમાં. અને હવે જો શિંગદાણા એકદમ ઠંડા થઈ ગયા છે ને ત્યાર પછી મેં એની છાલ કાઢી લીધી, મિક્સર જારમાં ઉમેરી દીધા છે અને જે બધું આપણે શેક્યું છે તે બધું મિક્સર જારમાં ઉમેરી દેવાનું છે અને તેને ગ્રાઇન્ડ કરવાનું છે. થોડુંક કણીવાળું રાખશો એટલે લાડુ ખાઈએ ત્યારે ખૂબ સરસ લાગે. તો શેકાયેલો જે રાગીનો લોટ છે ને તેની સાથે ઉમેરી દેવાનો છે. રાગીનો લોટ હજી હુંફાળો ગરમ છે અને હાથ સાથે ગરમ પણ લાગે છે. તો આ રીતે મિક્સ કરી દીધું છે. ત્યાર પછી આપણે વન ફોર ટીસ્પૂન પ્રમાણે એલચી ઉમેરશું, જે સુગંધ આપવાનું કામ કરશે અને સાથે વન થર્ડ કપ આપણે દબાવીને લેવાનો છે ગોળ. અને કદાચ જો દબાવીને નથી લેતા ને તો પછી ચાર પાંચ મોટી ચમચી પ્રમાણે ગળ ઉમેરવો પડશે. તો અહીં મેં કોલ્હાપુરી લીધો છે, તમે દેશી ગોળ પણ લઈ શકો છો. અને સાથે બે ચમચી પ્રમાણે ઘી ઉમેરી દેવાનું છે અને ઘટે અથવા તો જરૂર પડે તો ઘી ઉમેરી શકાય છે, જો લાડુ વળવામાં બાઇન્ડિંગ ન આવે તો. તો જો સરસ એવો લાડુ વળી ગયો છે અને પિસ્તાની ફ્લેક્સથી મેં તેને ગાર્નિશ કર્યો છે. ખૂબ જ પૌષ્ટિક છે અને બાળકો અને જેઓને ગર્ભ છે સ્ત્રી માટે પણ જરૂરી છે અને જેમને થાક લાગતો હોય ને તેમને તો આ ખાસ લાડુ લેવા જોઈએ. દિવસમાં તમે એકથી બે લાડુ ખાઈ શકો છો. તો બાળકને ચોક્કસ હવે નાસ્તા સાથે આ લાડુ આપજો. ત્યાર પછી એક બીજે લાડુની રેસીપી જોઈએ તો મખાના એક કપ જેટલા લઈ લેશું અને મખાના છે તે ફાઇબર, કેલ્શિયમ અને મેગ્નેશિયમથી ભરપૂર છે. સાથે આયર્ન અને ફોસ્ફરસની પણ માત્રા ભરપૂર છે. વજન ઘટાડે, સ્કિનમાં ગ્લોઈંગ લાવે અને સાથે થાક પણ દૂર કરે. અને જ્યારે શેકાતા શેકાતા થોડા ક્રિસ્પી થઈ જાય અને આવો ભૂકો થવા લાગે અથવા ભાંગી જાય ત્યારે આપણે તેને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અડધા કપ જેટલા ઓટ્સ લેશું, સાથે જ આપણે વન ફોર કપ પ્રમાણે કાજુ ઉમેરવાના છે અને વન ફોર કપ પ્રમાણે બદામ ઉમેરી દેવાની છે. તો ઓટ્સ છે ફાઇબર, એન્ટીઓક્સિડન્ટ અને ઘણા વિટામિનોનું પાવર હાઉસ છે અને ઘણા રોગો સામે રક્ષણ પણ મળશે અને શક્તિ પણ પૂરી પાડશે. સાથે જુઓ ચાર મોટી ચમચી પ્રમાણે ઘી પણ ઉમેરી દીધું છે અને કાજુ અને બદામ છે ને તેમાં ઓમેગા ફેટી એસિડ થ્રી રહેલું છે, જે મગજ અને હૃદય માટે ખૂબ જ ગુણકારી છે. અને હવે જુઓ ધીમા ગેસ પર આપણે તેને ત્રણથી ચાર મિનિટ માટે રોસ્ટ કરવાનું છે, જેથી જે કાચા ઓટ્સ છે તેનો કાચો ટેસ્ટ દૂર થઈ જાય અને મીઠાશ આવી જાય. બે બે ચમચી પ્રમાણે તરબૂચના બી, કોળાના બી અને સૂર્યમુખીના બી લઈ લેવાના છે અને સાથે જ ઉમેરી દેવાનું છે સૂકું ટોપરું કે જે મેં વન થર્ડ કપ લીધું છે તેના ટુકડા કરી લીધા છે. હવે ધીમા ગેસ પર આપણે તેને એક મિનિટ માટે શેકવાનું છે. તો જુઓ એક મિનિટ થતાં જ બધું સરસ એવું શેકાઈ જશે. ત્યાર પછી આપણે મિક્સર જારમાં મખાના લઈ લઈશું, તેનો પાવડર કરી લેવાનો છે અને એક મોટા બાઉલની અંદર ઉમેરી દેવાનું છે. જુઓ મખાનાનો છે ને આપણે એકદમ સરસ પાવડર કરી લેવાનો છે, સેજે કણી ન રહેવી જોઈએ. ત્યાર પછી ઓટ્સ, બદામ અને કાજુ હતા તેને પણ આપણે ગ્રાઇન્ડ કરી લેવાના છે. તેને થોડા કણીવાળા ગ્રાઇન્ડ કરીશું જેથી લાડુ ખૂબ સરસ લાગે. ત્યાર પછી ટોપરું અને બધા બી શેક્યા હતા સાથે એ ઉમેરી દઈએ અને તેને ગ્રાઇન્ડ કરી લીધું છે અને સેજ કણીવાળું રાખ્યું છે. ત્યાર પછી જુઓ અહીં વન થર્ડ કપ પ્રમાણે શેકેલા દાળિયાની દાળ આવે અથવા તો તમે શેકેલા ચણા આવે એ પણ લઈ શકો છો, તેને પણ મેં ગ્રાઇન્ડ કરી લીધું છે. તેનો ભૂકો મેં ઝીણો કર્યો છે. ત્યાર પછી હવે ખજૂર લેવાની છે. તો ખજૂર અહીં બે કપ જેટલી લેવાની છે. અત્યારે એક કપ છે અને પછીથી આપણે એક કપ જેટલી યુઝ કરવાની છે. એકદમ સોફ્ટ લેવાની છે. તો ખજૂરમાં કોપર, ફાઇબર, મેગ્નેશિયમ, પોટેશિયમ અને વિટામિન બી સિક્સ ભરપૂર માત્રામાં હોય છે અને ઘણા રોગો સામેની તે ઔષધિ છે. તો એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને એકદમ પોચો કરી નાખ્યો છે. ત્યાર પછી ગ્રાઇન્ડ કરેલો બધો પાવડર, વન ફોર ટીસ્પૂન પ્રમાણે એલચી પાવડર અને ગરમ કરેલું વન ફોર કપ આપણે ઘી ઉમેરવાનું છે. જેમ જરૂર લાગે એમ પણ તમે ઉમેરી શકો છો. એટલે મેં ચમચીએથી પણ બતાવ્યું છે કે તમને જો વધારે ઘી નથી ગમતું તો પછી એક એક ચમચી કરીને પણ ઉમેરી શકો છો, અથવા તો વન ફોર કપ જેટલું ઘી ઉમેરશો એટલે પરફેક્ટ તમારું બાઇન્ડિંગ આવી જશે. અને ખજૂર મેં સાથે જ બીજો કપ પણ ઉમેરી દીધો છે, એટલે બે કપ જેટલો ખજૂર અને વન ફોર કપ જેટલું ઘી લેવાનું છે અને હુંફાળું ગરમ રાખવાનું છે જેથી લાડુ એકદમ સરસ વળી જાય. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ તમે કે ખૂબ સરસ એવો લાડુ અહીં રેડી થઈ ગયો છે અને ખૂબ જ હેલ્ધી છે, એકદમ પૌષ્ટિક છે અને એકદમ પૌષ્ટિક હોવાથી નાના બાળકો માટે તો સારો છે, સાથે લેડીઝ માટે પણ એટલો જ ગુણકારી છે, એટલે ચોક્કસ એકથી બે લાડુ તમે દિવસમાં ખાઈ શકો છો. તો બનાવવા પણ એટલા સહેલા છે, આપણે નથી ચાસણી લેવી પડતી કે નથી પાક લેવો પડતો. તો હવે છે ને, જ્યારે પણ તમે બાળકનું ટિફિન બોક્સ ભરો ત્યારે આ બંને લાડુમાંથી કોઈ પણ એક લાડુ પણ બનાવીને મૂકી દેશો તો બાળકનું લંચ બોક્સ હવે ન્યુટ્રિશનથી ભરપૂર રહેશે. તો ખૂબ સરસ એવા લાડુ છે. તમારા સગા સંબંધીઓ સાથે આ રેસીપીને શેર કરજો, જેથી તેમને પણ ઉપયોગી થાય અને તમે પણ ટ્રાય કરજો.